યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે ગુરુ પૂર્ણિમા દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ગુરુ પૂર્ણિમાના દર્શન માટે મોડી રાતથી જ ભક્તો કતારોમાં ઊભા હતા. આહલાદક વાતાવરણમાં ભક્તો કરી રહ્યા છે મા મહાકાળીના દર્શન. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર 1.5 લાખ ભક્તોએ દર્શનનો લાવો લીધો હોવાનો અંદાજ છે. ભક્તોનું કીડિયારું ભરાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર ડાડી જોડાઈ ગયા છે. કાદિર, જણાવશો, યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા છે, હાલ કેવો માહોલ?
ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો આજે યાત્રાધામ પાવાગઢ ખાતે ગુરુ પૂર્ણિમાના પર્વને લઈને ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. માતાજીના ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીને ધન્ય બન્યા છે. ગુરુ પૂર્ણિમાના દર્શન માટે મોડી રાતથી જ ભક્તો કતારોમાં ઊભા હતા, જ્યારે આજે વહેલી સવારથી જ ભક્તો પાવાગઢ ખાતે દર્શન માટે ઉમટ્યા છે. જ્યારે આહલાદક વાતાવરણમાં ભક્તો માતાજીના દર્શન કરીને ધન્ય બની રહ્યા છે. મહાકાળીના દર્શન અને આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર 1.5 લાખ ભક્તોએ દર્શનનો લાહવો લીધો હોવાનું પણ અનુમાન લગાવી શકાય તેમ છે. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોનો કોઈ અવગણ ન પડે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે યાત્રિકોની સુરક્ષા અને સલામતીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગત આપવા બદલ. તો ગુરુ પૂર્ણિમાના દર્શન માટે મોડી રાતથી જ ભક્તોની કતારો લાગી હતી. આહલાદક વાતાવરણમાં ભક્તો કરી રહ્યા છે મા મહાકાળીના દર્શન.